નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બેંગાલુરુના અતુલ સુભાષ બાદ ગુજરાતનો સુરેશ પત્નીના ત્રાસથી ગળાફાંસો ખાધો. આપઘાત પહેલાંના વિડીયોમાં કહ્યું, એણે મારું મોત કરાવ્યું, એની એવી સ્થિતિ કરજો કે જિંદગીભર યાદ રાખે. બેંગાલુરુના અતુલ સુભાષની જેમ બોટાદમાં સુરેશ નામના વ્યક્તિએ પત્નીના ત્રાસથી આત્મહત્યા કરી લીધી છે. સુરેશે પત્ની પર ત્રાસ આપવાનો આરોપ લગાવીને ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો છે. યુવકે એવો વીડિયો બનાવી પોતાની પત્ની પર ગંભીર આરોપ લગાવ્યા અને એ વિનંતી કરી છે કે એની એવી સ્થિતિ કરજો કે જિંદગીભર યાદ રાખે. મૃતકના પિતાએ દીકરીના દીકરાની પત્ની વિરુદ્ધ નોંધાવી ફરિયાદ નોંધ નોંધાવતા પોલીસે મૃતકની પત્ની સામે આત્મહત્યા માટે ઉશ્કેરણીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ઉલ્લેખ નોંધનીય છે કે બેંગલુરુમાં એન્જિનિયર અતુલ સુભાષ આપઘાત કેસ બાદ ગુજરાતના સુરેશનો કેસ સામે આવ્યો છે. બોટાદના જમરાળા ગામે પત્નીના ત્રાસથી પતિ પતિએ આત્મહત્યા કરી હોવાનો મામલો સામે આવ્યો છે. પત્નીના માનસિક ત્રાસથી પતિએ મજબૂર બની ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી છે. ત્યારે આપઘાત પહેલાં યુવકે પોતાના મોત માટે જવાબદાર તેની પત્ની રહેશે તેવો વીડિયો પણ વાયરલ કર્યો છે, જેમાં તેણે કહ્યું કે એણે મારું મોત કરાવ્યું છે, એની એવી સ્થિતિ કરજો કે જિંદગીભર યાદ રાખે. બોટાદના જમરાળા ગામે મજૂરી કામ કરતા સુરેશ સાથળિયાને પત્ની સાથે અવારનવાર ઝઘડો થતો હોય તેની પત્ની જયાબેન વારંવાર સાસરે ચાલ્યા જતા હતા. થોડા દિવસો પહેલાં પણ આવી ઘટના બનવા પામી હતી અને ઝઘડો કરી જયાબેન તેમના પિયર નવાગામ ચાલ્યા ગયા હતા. ત્યારે સુરેશે સાથે ટેલિફોનિક વાતચીતમાં તેઓને સાસરે પાછું આવવું નથી તેવું કહી તેના પતિ અને ચાર બાળકોને તરછોડી દીધા હોવાના કારણે સુરેશને માનસિક આઘાત લાગતા તેઓએ વીડિયો વાયરલ કરી તેઓ આત્મહત્યા કરી રહ્યા છે અને તેમના મોત માટે તેમની પત્ની જવાબદાર છે તેમજ તેના પર કાર્યવાહી કરવામાં આવે તેવું કહી રહ્યા હોવાનું સામે આવ્યું હતું. બોટાદ ડીવાયએસપી નવીન આહિરે જણાવ્યું કે મૃતકના માતા પિતાના કહેવા મુજબ જયાબેન તેના સુરેશ સાથે વારંવાર ઝઘડો કરતા હતા, ન કહેવાના શબ્દો કહી અપમાનિત કરતા હતા. ત્યારે બે દીકરા અને બે દીકરીઓ સહિત ચાર સંતાનોને તરછોડી વારંવાર ચાલ્યા જતા હોવાથી સુરેશ સાથે મારકૂટ કરવી અને ઝઘડા કરવાની ઘટનાથી કંટાળી જઈ આત્મહત્યા કરી લીધી છે. મૃતકે પણ વિડીયોમાં કહ્યું કે મને છેતર્યો છે, જેથી જિંદગીભર યાદ રાખે એવો સબક દેજો તેવું વિડીયોમાં ઉલ્લેખ પણ કર્યો છે. ત્યારે સમગ્ર ઘટના અંગે તપાસના ચક્રો ગતિમાન કરી દેવામાં આવ્યા છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.